તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વરસની દસ વર્ષ જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી આખું જિલ્લાનું વહીવટી તંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ ધંધા કરે છે એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે નહી તો આવનારા દિવસો પણ આવશે પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારી રિટાયર બેઠા હશે ને ત્યાંથી પણ ફાઇલો ખુલશે ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું એટલે અમે

જેલમાં રાખે અમે તો આ જેલના કપડા પહેરીને નીકળેલા છે પૂરી દઈ અમને કામ વાંધો છે પણ નું જે અમને મત આપીને અમને લોકસભામાં વિધાનસભામાં મોકલ્યા છે લોકસભામાં પણ પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા છે તો એ જનતાના ન્યાય માટે અમે અમે લડીશું લડીશું અમારા છેલ્લા સુધી જે રીતે ભાજપ પૈસા પાવર પોલીસ ઈડી સીબીઆઈ વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું મોંઘવાડી સાઈડ પર રોજગારી સાઈડ પર પીવાનું પાણી સિંચાઈનું પાણી સાઈડ પર આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે એટલે સંવિધાન ખતરામાં છે લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે ત્યારે જ આ સરકાર આવશે અને ત્યારે જ આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી આખું જિલ્લાનું વહીવટી તંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ જયારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ હું ધંધા કરે છે એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે નહીં તો આવનારા દિવસો પણ આવશે પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને ત્યાંથી પણ ફાઇલો ખુલશે ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું એટલે અમે કહેવા માંગીએ છીએ એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દઈ ભયનો માહોલ પેદા કરે તો શું અમારા અધિકારો નથી અમારો અવાજ નથી એટલે આ ભાજપના રાજ્યમાં તાના સાહે એટલા હદે ચાલે છે અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓ પદયાત્રાઓ કરી હતી પગપાળા યાત્રાઓ કરી હતી આંદોલનો કર્યા હતા ત્યારે પણ આવી એફઆઈઆરઓ નથી થઈ અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર કરી છે એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છે કે જાગવું પડશે આજે અમારા પર છે પણ અમે લડવાના છે આ જનતાનો અવાજ ક્યારે તમે આટલી બધી મને જીબાજોડી કરો છો બરાબર જે પીઆઈએ જેપીએસઆઈ એ મારા પર ખોટી ફરિયાદ કરી છે મારા સમય તમારા તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો સિત્તેર લોકો પર હવે સિત્તેર લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા એટલા લોકોને મારે કોર્ટમાં લઈને બરોબર એટલા માટે રદ કરવાના છો કે કેમ સમારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજો ના શાસન પણ આવી પદયાત્રા પર એફઆઈઆરઓ નથી થઈ આ ચાર કામદારો અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં હું વાંધો છે અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલિગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય સિત્તેર સિત્તેર લોકો પર યાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે પોલીસ ને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો નહીં તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજનની ની વખતે બોલાવશો અમારા લોકોનું કામ કોણ કરશે પછી ના ના એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી તો અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે જેલમાં જવાનું ક્લિયર થતું નથી બીજું એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણી મને અહીંથી તડીપાર કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તડીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દહ વર જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેરની ની મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે

માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચ આવશે એના કરતા આજે હાજર થઈ કરી દો જેસ આપશે મિટિંગો ચાલુ થવાની હમણાં બજેટ સત્ર અમારો ચાલે એટલે પોલીસ કેસે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો છે અમે એફઆઈઆર આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા બપડા લઈને ના હજુ બી એ લોકો સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે અધિકાર આંદોલનો હાથમાં નથી લીધો સાહેબ નથી લીધો ક્યારે નહીં ને મારે તો બે નંબર ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની ભી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ ચાલશે ગયા વર્ષે તમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો ની જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને વડે ચોરની જે બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડી ને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી શું સમજવાનું સાહેબ આ કાયદો છે અને અમને અમે તો પરવાનગી જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કે કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસ નેગેટિવ આપ્યા છે તો સાહેબ અમારો બી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો પાર કરો એટલે અમારે આખી જિંદગી જેલો તો લોકો માટે કોણ બોલશે અમને તો કઈ વાંધો નથી જેલો કરો કઈ વાંધો નહીં એટલે તમે ત્યાં વાત કરી લો અમે ત્યાં સાહેબ આપણા પોલીસ આપે ભરૂચ પોલીસ મામલો છે જેટલી થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાની કોર્ટમાં તો જવાના જ છે જે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો મારો મેસેજ હોય ને તમે બધા ગ્રુપ જોઈ લો મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો પણ એવા મેસેજ